ગરીબ લોકોને અનાજ આપવાના હેતુ સાથે મનરેગા યોજના શરૂ કરવામાં આવેલી હતી, પરંતુ ત્યારબાદ gujarat સરકારે તેના ઉપર કાપ મૂકી દેતા કાળા બજારિયાઓને મોજે મોજ થઈ ગયેલી છે. આવી વાત રજૂ કરી રહ્યા છે congress સમિતિ દ્વારા. amreli જિલ્લા congress સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. અમરેલીમાં તાલુકા congress સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું, જેમાં જણાવવાનું હતું કે યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધી, વડાપ્રધાન ડોક્ટર શ્રી મનમોહન સિંહના નેતૃત્વવાળી યુપીએ સરકારે દેશના ગરીબ સામાન્ય પરિવારોને વિવિધ અધિકારો કાયદા સ્વરૂપે આપીને સશક્ત ભારતના નિર્માણમાં મહત્વનું યોગદાન આપેલું છે. કમનસીબે ભારતની સંકુચિત માનસિકતા ધરાવતી ભાજપ સરકાર, રાજ્ય સરકારે અન્ન સુરક્ષા અધિકાર કાયદાના અમલ ન કરીને 54% પરિવારોને એટલે કે 3.25 કરોડ નાગરિકોને અન્ન સુરક્ષા અધિકારથી વંચિત રાખેલા છે. રાજ્યમાં અન્ન નાગરિક પુરવઠા વિભાગની ભ્રષ્ટાચારી રીત રસમોથી ગરીબ પરિવારોને ઘઉં, ચોખા, ખાંડ, કેરોસીનના નિયમ મુજબ મળતા જથ્થામાંથી વંચિત રાખી રહ્યા છે. ગરીબોને નિયમ મુજબ મળવાપાત્ર જથ્થો કાળાબજારિયા સંગ્રહખોરો બારોબાર સગેવગે કરી રહ્યા છે. ગત વર્ષ કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકારે તત્કાલીન અમલથી મનરેગા યોજના અંતર્ગત વર્ષ 2014-15માં નાણાં ફાળવી મોટા પાયે ઘટાડો કરેલો હતો. છેલ્લા 19 મહિનાના કેન્દ્રના શાસનમાં મનરેગા અંતર્ગત જાણી જોઈને કામગીરીમાં ઢીલાશ દાખવવામાં આવી રહી છે, જેના અનુસંધાને અમરેલી તાલુકા congress સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવેલી છે.
યુપીએની સરકારે જે ફૂડ સિક્યોરિટી બિલ અને મનરેગાના જે કાયદા પસાર કર્યા હતા, જે લોકોને રોજગારી મળે, એમાં કેન્દ્ર સરકારે, આ ભાજપની સરકારે એવો કાયદો કર્યો, એવો પરિપત્ર કર્યો કે મનરેગાની અંદર મટીરિયલની ગ્રાન્ટ બિલકુલ ન ચૂકવવી અને ફૂડ સિક્યોરિટી બિલમાં ગરીબોને જે ખાદ્યાન્ન સામગ્રી મળવી જોઈએ એ ખાદ્યાન્ન સામગ્રી ગરીબોને મળતી નથી, અંત્યોદયવાળાને મળતી નથી અને એ ગરીબોની સામગ્રીનો ભ્રષ્ટાચાર થઈને બારોબાર સગે વગે થઈ જાય છે. આના વિરુદ્ધમાં અમરેલી તાલુકા congress સમિતિ વતી અમારા બધા જ કાર્યકરો સાથે કલેક્ટરશ્રીને, સરકારને, કલેક્ટરશ્રીના માધ્યમથી સરકારને આવેદનપત્રનો આજનો અમારો કાર્યક્રમ.